રેનેસાઇન ગ્લોબલ લિમિટેડમાં રિફાઇનરી વિભાગમાં ફરજ બજાવતા કર્મીને ગેસ ગળતર થતાં સારવાર હેઠળ ખસેડાયો. રેનેસાઇન્સ ગ્લોબલ લિમિટેડમાં રિફાઇનરી વિભાગમાં ફરજ બજાવતા માધવભાઈ દુર્ગેશભાઈ રાવલને ગેસ ગળતર થતાં તેમને ગંભીર હાલતે સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાં દુર્ગેશભાઈ રાવળ દ્વારા કંપની વિરુદ્ધ પોલીસમાં અરજી કરવામાં આવી હતી.
આણીબેન, રૈયાબેન, નાનજીભાઈ બધા બધા ખાય છે.
કેટલું હયા?
400 ને
સામાન્ય વસ્તુ બરોબર છે.
આ ચીકી પ્રમાણે જેનું મોઢું આવ્યું છે ને એને જ કહેવાનું છે. હા, તો પછી બસ હવે તમે ગળી વસ્તુનો જ્યુસ કાંઈ પાવાનું હવે તમારે મગનું પાણી, દાળનું પાણી.
મારો પુત્ર માધવ, જે તળાજા ભાંગલી ગેટ પાસે આવેલ, તળાજા રોડ ઉપર ભાંગલી ગેટ પાસે આવેલ રૈનાઈસસૅન્સ જ્વેલરી લિમિટેડની અંદર રિફાઇનરી ડિપાર્ટમેન્ટમાં નોકરી કરે છે અને હાલ તે છેલ્લા 13 વર્ષથી તેમાં નોકરી કરે છે. થોડા સમય પહેલાં, લગભગ આશરે વર્ષ દોઢ વર્ષ આસપાસ અગાઉ પણ આ કંપનીમાં એના ગેસ ગળતર થયું હતું, ત્યારે એને ગેસ લાગ્યો હતો, ત્યારે પણ તે લોકોએ સહટીમાં દાખલ કરેલો, પણ ત્યારે ગેસ ઓછો હતો, મારા છોકરાને કાંઈ ન થયું એટલે મેં કોઈ કેસ કાગળિયા કર્યા નહોતા. પણ આ વખતે એની કન્ડિશન જોતાં બહુ ખરાબ લાગે છે, એટલે મારે ન છૂટકે આ પગલાં ભરવા પડે છે. આ વખત કંપનીના એના મેન્ટેનન્સ બાબતમાં, ગેસ લાઇનના રિપેરિંગ બાબતમાં કંઈ પણ માધવ ફરિયાદ કરે તો તે લોકો એના સુપરવાઇઝરો કે એના ઉપલી અધિકારીઓ કોઈ ધ્યાન દેતા નથી. એને તો શું છે કે એક જાય તો બીજો, એને તો કોઈ માણસની કારીગરીની પડી જ નથી. એટલે આની ઉપર જેમ બને એમ આકરા પગલાં ભરવામાં આવે તેવી મારી માગણી છે.